દડાની જેમ હાથમાં લઈને આખા બ્રહ્માંડના ચક્ર લગાડું. ક્રોધયુક્ત થઈ અને લક્ષ્મણજી અનેક શબ્દોથી જનક રાજાને કહેવા લાગ્યા છે. ત્યારે જનક રાજા કહે કે માફ કરજો ક્ષત્રિયો, મને મનમાં એવી ચિંતા છે, મેં વિચાર કર્યો તો કે મારી દીકરીને યોગ્ય એવા પતિની પ્રાપ્તિ આનાથી થઈ જશે, ધનુષ્ય પર પ્રત્યંચા ચડશે તો સીતાને યોગ્ય વર મળશે. પણ મને હવે એ ચિંતા થાય છે કે મારી દીકરી આખું જીવન કુંવારી નહીં રહે ને. આમ કહી જનક રાજા મૌન થઈ ગયા છે. આખી સભા મૌન છે. અને એવા સમયે વિશ્વામિત્ર ઋષિ રામની સામે દ્રષ્ટિ કરી અને કહે છે, ઉઠહુ રામુર બંજહુ ચાપા,
ઉઠહુ રામ ભંજઉ ભવ ચાપા,
બંજહુ તાત જનક પરિતાપા, ઉઠહુ રામ
ભંજઉ ચાપા.
ઉઠહુ રામ, હે રામ, હવે તમે ઉઠો અને આ જનક રાજાની ચિંતાનો નાશ કરો. મંદ મંદ હાસ્ય કરતા કરતા રામ પોતાના આસન પરથી ઊભા થયા છે અને જ્યાં ધનુષ્ય રાખેલું છે સભાની મધ્યે ત્યાં આવ્યા છે. એક પછી એક ઋષિઓને, વડીલોને, સૌને નમસ્કાર. મેં સાચવવા આપ્યું તું, તને તોડવા આપ્યું તું, કોણે તોડી નાખ્યું? અત્યારે જ બતાવો, હું એને છોડીશ નહીં, એક ક્ષણ પણ હું એને જીવતો નહીં રહેવા દઉં. ક્રોધયુક્ત થયેલા એ પરશુરામજી ગર્જના કરવા લાગ્યા છે, જલ્દી બતાવો રાજાઓ, નહીતર હું બધાનો વિધ્વંસ કરી દઈશ, હું બધાને મારી નાખીશ. સૌ કોઈ ડરવા લાગ્યા છે. એવા જ સમયે અનેક પ્રકારના પરશુરામજીના શબ્દ સાંભળી અને લક્ષ્મણજી ઉભા થયા, કહ્યું છે, મહારાજ, તમે તો એક નાનું બાળક રમકડું તૂટી જાય ને જેમ કરે એમ કરો છો.
હવે તમે એક ધનુષ્યની વાત કરો છો, અમે તો બાળપણમાં રમતા રમતા આવા કંઈક ધનુષ તોડી નાખ્યા. કહે બાળક, આ બાળક કોણ છે? મારી સામેથી આને લઈ જાઓ. એ બાળક એ સામાન્ય લાકડાનું ધનુષ્ય હશે, આ મહાદેવજીનું, આ શિવજીએ આપેલું મને એ ધનુષ્ય હતું. કહે બાપજી, અમે તો ક્ષત્રિય કહેવાય, અમારા માટે તો બધા ધનુષ્ય સમાન જ કહેવાય. તમારા માટે હશે કોઈ દેવનું કે કોઈનું આપેલું, અમે તો બાહુબળને માનીએ, અમે કોઈ ધનુષ્યને ન માનીએ. પરશુરામજી કહે, આ બાળક કોણ છે? હજી આના દૂધના દાંત છે અને ખબર નથી હું કોણ છું. હે કુમાર, તું અત્યારે મારે આને કોઈ મારી નજરથી દૂર કરી દ્યો, નહીતર મારાથી અત્યારે બાળ હત્યા થઈ જશે. લક્ષ્મણજી કહે કે હે પરશુરામજી, આ તો તમે બ્રાહ્મણ છો, નહીતર મારા ભાઈ વિશે બોલવા વાળા પણ મારી પણ એવી જ સ્થિતિ છે અત્યારે. અનેક પ્રકારના શબ્દ કહી અને ક્રોધમાં વૃદ્ધિ લક્ષ્મણજી કરે છે. પરશુરામજી ક્રોધિત બની અને ફરસો ઉગામી અને મારવા માટે તૈયાર થાય છે. એવા સમયે રામજી આવે છે. કહે હવે બહુ થઈ ગયું. આવીને કહે કે ભગવાન, હે પરશુરામજી, એ તો બાળક છે, એની વાતનું ખોટું ન લગાડાય, એ તો નાનો છે, આપ તો ભગવાન છો. રામના એ સ્વરૂપને જોઈ અને પરશુરામજી મોહિત થવા લાગ્યા છે. કહે કે તારા શબ્દ સાંભળીને મને મારો ક્રોધ જાણે કે શમન થાય છે, તું કોણ છે? ભગવાન રામ કહે કે આપનું નામ પરશુરામ છે અને મારું નામ રામ છે. તમે તમારા તમે તમારા રામને ઓળખ્યા નહીં. અને રામની અંદર પરશુરામજી નારાયણના દર્શન કરે છે. એ નારાયણનું સારંગ ધનુષ એ અર્પણ કરીને કહ્યું છે કે આની પર પ્રત્યંચા ચડાવો.
પરીક્ષા કરી છે, પ્રત્યંચા ચડાવી, કહે કે હવે સંધાન કરો. સંધાન કર્યું. ભગવાન રામ કહે, આપ જાણો છો, બાણ સંધાન કર્યા પછી, તીર ચડાવ્યા પછી આ આ બાણની અંદરથી તીર છોડવું ફરજિયાત છે. કહો ક્યાં છોડવું? તમારા તપોબળથી અર્જિત કરેલી તમારી માયાવી શક્તિઓને તપના બળ પર છોડું કે તમારી વાયુ વેગથી, મનના વેગથી આવાગમનની જે શક્તિ છે એના પર છોડું? પરશુરામજી કહે કે રામ, મારા આવાગમનની શક્તિ પર પ્રયોગ ન કરશો, કારણ કે ભૃગુ ઋષિને મેં આખી પૃથ્વી દાનમાં આપી દીધેલી. ત્યારથી હું પૃથ્વી પર રાત વાસો કરતો નથી, હું મહેન્દ્ર પર્વત પર રાત્રે જતો રહું છું. મારા કરેલા તપ અને એનાથી અર્જિત થયેલા લોક જે મારા અભિમાનનું, મારા ક્રોધનું કારણ છે, આપ એનો નાશ કરો. રામને પરિક્રમા કરી અને પરશુરામજી મહેન્દ્ર પર્વત પર ગયા છે. અને ત્યારબાદ રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન એ સીતા અને એમની બહેનો સાથે અલગ અલગ એમના બધાના એક સાથે જ વિવાહ થયા છે. ખૂબ જ સુંદર એવું ચરિત્ર બતાવ્યું છે. ત્યારબાદ ભગવાન શ્રી રામ અયોધ્યામાં આવ્યા છે. એક સમયે દશરથ મહારાજ અરીસાની અંદર જુએ છે, પોતાનો એક વાળ સફેદ જોયો. સફેદ વાળ જોઈને વિચાર્યું કે હવે વાનપ્રસ્થીનો સમય આવ્યો છે, હવે દીકરાને રાજગાદી સોંપવાનો સમય આવ્યો છે. એટલા માટે થઈ વશિષ્ઠ ઋષિ પાસે જઈને કહે, બાપજી થાય આખો પરિવાર એક થઈને રહેતા હોય, પાંચ પાંચ ભાઈઓ, દસ દસ ભાઈઓ એક થાળીમાં જમતા હોય, દેરાણી જેઠાણી એ સગી બહેનોની જેમ રહેતા હોય, પરિવાર આનંદ કિલોલ કરતો હોય ને એમાં એ મંથરા આવે.
અને આવીને કહે, તું શું કામ ઢૈડા કરશો? તારી જેઠાણી તો જો શેઠાણીની જેમ બેઠી જ રહેશે અને તારું શરીર જો ગળી ગઈ છો ઢૈડા કરી કરીને. મારે તારી જેમ હતું, બીજે દી નોખું કરાવ્યું. આમાં સહન કરો તો આખી જિંદગી સહન જ કરવાનું રહે. કરો નોખું. પછી જેઠાણી પાસે જઈને કે તારી દેરાણી કેવી વાતો કરતી હતી, મેં તો ક્યાંય સાંભળ્યું નથી એવી વાતો કરતી. અરે એ તો અમારી સેવા કરે. શું સેવા કરે છે? સેવા કાંઈ કરતી નથી, બેઠી બેઠી તારી ખોદણી જ કરે છે, જરાય ગમતું નથી. અને એકદમ આનંદથી રહેતા હોય ને એવો ઝઘડો કરાવી દે, એવો ઝઘડો કરાવી દે ને એ અઠવાડિયું પંદર દિવસમાં તો નોખા કરી દે બધાને. ભાઈઓ ભાઈઓને અલગ કરી દે, દેરા.